આપણે શિયાળુ પાકમાં શરૂઆતથી કઈ બાબતોનું ધ્યાન રાખીએ કે જેથી કરીને ખેડૂત મિત્રો આપણે રોગ જીવાત પણ ઓછી આવે અને ઉત્પાદન પણ વધુ આવે, એમાં બે થી ત્રણ મુદ્દા અગત્યના ધ્યાન રાખવાના છે. સૌથી પહેલા છે બીજની પસંદગી અને બીજ ક્યારે વાવવું, ટેમ્પરેચર કેટલું હોય ત્યારે બીજ વાવવું જોઈએ, ત્યાર પછી કયા નક્ષત્રમાં વાવવું જોઈએ અને ત્રીજી વસ્તુ છે કે પાયાના ખાતરો આપણે કેવા પ્રકારના પસંદગી કરીશું જેથી કરીને આપણને વધુ ઉત્પાદન શિયાળુ પાકમાં મળે. અત્યારે ગુજરાતમાં બટાકા છે, ઘઉં, ચણા, જીરું, ધાણા, તમાકુ, રાયડો, ડુંગળી, લસણ, વરિયાળી, મેથી, આ બધું અલગ અલગ પાકોના આપણે વાવેતર કરવાના છીએ. પણ ખેડૂત મિત્રો, સૌથી પહેલા બીજની પસંદગી પહેલા પણ હું તમને એક વાત કરું કે અત્યારે તમારા વિસ્તારનું દિવસનું તાપમાન મહત્તમ કેટલું જાય છે ખાસ ધ્યાન રાખજો અને રાત્રિનું તાપમાન ન્યૂનતમ તાપમાન કહીએ છીએ, બરાબર છે. શિયાળુ પાક માટે વીસથી લઈ અને વધુમાં વધુ પચીસ ડિગ્રીનું ટેમ્પરેચર હોય ત્યારે જર્મિનેશન માટે યોગ્ય છે. એના કરતાં ટેમ્પરેચર વધતું જાય છે ત્યારે ઘણી વખત જર્મિનેશનના પ્રશ્નો આવતા હોય છે, આપણું મોંઘું બિયારણ બગડતું હોય છે. એવી જ રીતના રાત્રિનું ટેમ્પરેચર દસથી પંદર ડિગ્રીની આસપાસ હોય અને એ પણ ટેમ્પરેચર સ્ટેબલ હોય ત્યારે આપણે પાકનું વાવેતર કરવું જોઈએ. બીજી વસ્તુ છે બીજની પસંદગી. જ્યારે પણ આપણે બીજ વાવીએ છીએ ત્યારે જે તે વિસ્તારમાં જે પ્રગતિશીલ ખેડૂતો જે સારી કંપનીનું બિયારણ વાવતા હોય, માની લો કે જીરું છે તો જીરુમાં આપણે અલગ અલગ ગુજરાતમાં નિગમના પણ બિયારણ આવતા હોય છે અને સારી કંપનીઓના પણ બિયારણ આવતા હોય છે. માની લો કે સુરેન્દ્રનગર વિસ્તારમાં જીરું થાય છે, ત્યાં જીરુનું સારી વેરાયટીનું વાવેતર થતું હોય એ વિસ્તારના આપણે બિયારણ આપણે વાપરવાનો આગ્રહ રાખવો જોઈએ. તો બીજની પસંદગી આપણા વિસ્તાર પ્રમાણે ખેડૂતોના બે ત્રણ વર્ષના અનુભવના આધારે અને એના પ્રમાણે પસંદગી કરવાની છે.